ઘણા નથી કોઈની ઘીરે જાવ ને તો એ બસ એવી દુઃખની જ વાતો કરતા હોય. કરોડપતિ હોય ને તો એની ઘીરે જાવ તો દુઃખની જ વાતો. અમારા બાપા ગુલ્ફી વેચતા, હવે વાડીલાલ ખાને કે હજી તારે ખોખું જ ગોતવું છે. અમે એટલા વર્ષથી મુંબઈ આવ્યા પણ ફલાણા ભાઈએ અમને હેરાન બહુ કર્યા. કોઈ કોઈને હેરાન નથી કરતું ને કોઈ કોઈની સફળતામાં કોલું કરતું નથી. પોતાને જ બધું કાર્ય કરવું પડે. આ લખવું અહીંયા લખેલે છે. કોઈ તમને એમ કહેતો હોય કે અમે આમ કરો તો આમ થઈ જાય, નહીં તો તો ભગવાન કૃષ્ણ જ અર્જુનને ન કહી દે કે લે હું તને દોરો બાંધ દઉં, તું હુઈ જા અને એકવીસ અગિયારસ કરી નાખજે, જા ઘરે જઈને હુઈ જા, જા તું જીતી ગયો. નહીં, તું ઊભો થા, તારે જ કરવું પડે. હું કેવલ માર્ગદર્શક બની શકું. અને માતાઓ બેઠા છો, મારી માઓ બેઠી છો, આખા ભારત વર્ષની જવાબદારી તમારી પાસે છે. આ દેશની સંસ્કૃતિની જવાબદારી આ માવુની છે. અમે અમે પુરુષ જે છે એ તો મેહુલો છે, જવાબદારી ધરતીની છે કે કેવું પોદો ઉગાડવો એને. જે મેં પહેલા શરૂ કરવી સબ્જેક્ટ રહેશે આજ. ધરતી માં છે, એ એની સંતુલનતા ન ગુમાવે. વરસાદ ગાંટતો ગાંટતો આવી શકે, આંધી આવી શકે, તુફાન આવી શકે, પણ ધરતી એની ધીરજ ન છોડી શકે. અને વિશ્વની કોઈ એવી યુનિવર્સિટી નથી સાહેબ કે પાંચ વર્ષનું બાળક જે કરે છે ને માં ઘરે, એવું જ્ઞાન કોઈ આ વિશ્વની યુનિવર્સિટી ના આપી શકે. અને એમાંય તે ગર્ભ સંસ્કાર જે આપી શકે છે એવું બીજું કોઈ ના આપી શકે. મૂળ સંસ્કાર ગર્ભ સંસ્કાર. પેટમાં બાળક છે ત્યારે તમે કેવા પાઠ કર્યા છે, ત્યારે તમે શું કર્યું છે? યસ, શાસ્ત્ર છે એનું. તમારે કેવું બાળક જોવે છે તો એવા કયા શ્લોકનો તમારે પાઠ કરવો? ત્રણ મહિનાનું અનુષ્ઠાન આવે ગર્ભ સંસ્કારમાં, એ ત્રણ મહિનાનું દોનો દંપતી અનુષ્ઠાન કરી લે અને જે તમે કલ્પના કરી છે એવું સંતાન ન આવે સાહેબ, તો આ તો આ શાસ્ત્રની માથે લીટી મારી દેવી પડે. આ દેશના વૈદિક ઋષિઓએ આપણા સોળ સંસ્કાર, સોળે સોળ સંસ્કાર ભાઈ બધાને ન મળી શકે, બધાને ન મળે. આપણે આપણે માની લો કે હું આયર છું તો લઈ તો જનોઈ લઈ શકાય, પણ ભૂદેવને જે યજ્ઞોપવિત સંસ્કાર મળે એ ન મળે. સંતો છે અથવા તો આ ઓસમાણભાઈ એ છે, મુસ્લિમ ભાઈ, એને અગ્નિ સંસ્કાર ન મળે, એને સમાધિ સંસ્કાર હોય તો એ સમાધિ સંસ્કાર આપણને ન મળે. સોળે સોળ બધાને નથી મળવાના, પણ સાચી ઠોકીને કહું, ગર્ભ સંસ્કાર તો એકો એકને મળતો હોય છે, કારણ કે ઉત્પન્ન સ્થાન માં છે.
હમણાં એક હોસ્પિટલમાં બાળકનો જન્મ થયો, તે જન્મતા વેત બોલ્યો. નકર ખરેખર જે વસ્તુ જ્યારે સારી લાગતી તે લાગે ને, જન્મતા જ બાળક રડવું જ જોવે, રડે તો જ રડું લાગે, ન રડે તો ડોક્ટર ઊંધું રાખીને રડાવે છે પાણીના સાપા નાખી, રડ ને. એક છોકરાને સાહેબે કીધું રડ ને, તો એને ડોક્ટરને કીધું મૂક ને, હું હું કામ રડું, હજી હાલ્યો આવું છું. ડોક્ટર મૂક્યા પછી ક્યાં ગયો હશે એની કલ્પના કરો, વંડી ઠેકી ગયો. પણ હમણાં એક બાળક તો રડ્યું સાહેબ, રડ્યું નહીં, નકર હાસ્ય સારું જ છે, પણ જન્મતા હસે તો કેવું લાગે? જન્મતા હું એનું ગામ મૂકીને વયું જાય કે આ ભૂતના પેટનો કોણ આવ્યો એમ નહીં. જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે. આજે જો આ આ આ ભૂરાભાઈ હોલના ગ્રાઉન્ડમાં મારો ભૂરો સફળ થયો. મારો જોક્સમાં તમે જાણો છો કે એ મારા એ પાત્ર છે, એ ભૂરા ભૂરો છે. તો એ ન્યા હું ગુજરાતમાં ભૂરો ભૂરો કર્યા કર્યો તો આજે ભૂરાભાઈ હોલમાં આવવાનો અવસર મળ્યો. તમે જે ધારો નહીં થાય. જન્મ તો આ બાળક રડ્યો નહીં, હસ્યો નહીં, બોલ્યો, સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો અને ત્રાહો જન્મેલો, ઝુકેગા નહીં છાલા. નસ ભખ દઈને પડી ગઈ. પુષ્પા. વચ્ચે એક બીજું કહું, અમારે ભાવનગરની હોસ્પિટલમાં એક બાળકનો જન્મ થયો. જન્મતા વેદ બોલ્યો, જન્મતા જન્મ થયો ને તો નશુ બેઠી બેઠી ગાંઠિયા ખાચ્યું, ગાંઠિયા ફાળી ગયો તો બેઠો બેઠો કે હાલે લે પાછો ભાવનગર આવી ગયો, પાછો ગાંઠિયા ફાળ્યા તો રાજી થઈ ગયો. હરેશભાઈ આવો, વાહ વાહ, અમારા હરેશભાઈ દોશી સ્વાગત છે. બેન આવો, પધારો બેન. વાહ, ઓલો સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો. એટલે પછી સંશોધન કર્યું. આ ખરેખર આ તમને કહું, જે વસ્તુ જ્યારે સારી લાગતી લાગે ને, આજે તમે અત્યારે બેઠા છો અને અહીંયા આપણે આનંદ કરીએ, આવા લાખાણા મહેમાનો બેઠા છે, અહીંયા બે દી પછી કોઈ ન હોય અને હું ને ઓસમાનભાઈ સાડા નવે અહીંયા આવીએ અને હું ચાલુ કરી દઉં મોર બની થન ગાંઠ કરે, આખું કાંદીવલી નહીં મુંબઈ આખું કે એટલું નહીં, હવે તો મોબાઈલના માધ્યમથી દુનિયા કે કે માયા આયરનું સટકી ગયું એ ભાઈ, એકલું એકલું એ જ કરે. અને માતાઓ બેઠા એટલે મને એક હાવ તમને નવું બ્રાન્ડ કહું, હાવ મને હારું આમ ઉગે બહુ હળવું હળવું કરતું. જો આ મારા પંચાવન વર્ષ હાલે, જો એ હાશી તારીખ હોય તો પેલા કે તારીખ લખતા નહીં, ભણાવવા મોકલીએ ત્યારે માસ્તર પાંચ વર્ષનો અંદાજ મારીને તારીખ નાખી દે. પણ ના, મારે હાશી તારીખ છે. હા, અખાત્રીજ હતી ને એટલે તેથી અખાત્રી હતી. આવે ભાઈ આવે. જો આ આ આની પાસે એક એની કલાનું સાધન છે ને, તો આપણે આમાં ગમે એમ આખ્યું કરે તો આપણને મજા આવે. હમ આગળ કેમેરા વગેરે કરે, લે કેમેરા વગર, કેમેરો ન હોય ને આપણે આમાં એમ આખ્યું કરે, એક બેન કરે. લ્યો, આ કેમેરો છે તો આપણે આમાં એક આંખ આમ બંધ કરીને આમ આમ કર્યા કરે તો આપણે વાંધો નથી આવતો. શું કામ? એની પાસે કલાનું એક સાધન છે. પણ આ બેનો બેઠા એટલે મારા પંચાવન વર્ષ થયા, એટલે આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલા આ બહેનોમાં કેવું જોઈ કહું, ત્રીસ ચાલીસ વર્ષ પહેલા જે પૈણ્યા ને એ બહેનો જે આવ્યા ને એની બિચારીની સેન્ડવિચ જેવી હાલત છે. કારણ કે એ આવ્યું તેથી હાહુ માથા ફેરે ગયું, અને હવે એના છોકરા મોટા છે તો વહુ માથા ફેરે આવ્યું. એને તો હાહુનું વહુનું બેયનું સહન કરવાનું રહ્યું. નહીં, દરેક પ્રોગ્રામમાં એકાદી આઈટમ તો એવી હોય જ છે કે પહેલી વાર રેકોર્ડિંગ થતી હોય. હા, કારણ કે રોજ નવી કુપલ ન ફૂટે ને માનવાનું ઝાડવું હુકાઈ જવાનું છે. એમ માણસમાં રોજ નવો વિચાર આવે ત્યારે માનવાનું કે જીવતો છે એનું પ્રમાણ છે. અમુક તો એસી વર્ષ સુધી ઈ ના આપણને ન પહોંચાય, તું આવ્યો જ નકામો, ખોટો ટ્રાફિક કરવા આવ્યો. આ તમે કલ્પના કરો, એક કરોડ એકસો ને ચાલીસ કરોડ છે, એમાં તમે ઓળખો એટલા કેટલા? બસ એ જીવે છે, બાકી ખોખા જાટા મારીએ છે. ઓલાનું સંશોધન કર્યું કે આ જન્મતા જ પુષ્પાનો ડાયલોગ બોલ્યો કેમ? એ સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો તે એની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું હતું. સાહેબ, પાયાના સંસ્કાર છે, એ ગર્ભ સંસ્કાર છે. યોગેશભાઈ, આપનો પ્રોગ્રામ હોય ત્યારે નવા શબ્દો બહુ આવે છે, કારણ કે આપ એવા બેઠા હો છો. તરી પાંત્રીસ વર્ષથી બોલ્યું છું, અને અમુક કાર્યક્રમ એવા હોય ટિકિટ શો કે એમાં એક સબ્જેક્ટ જ આપ્યો હોય કે હાસ્ય જ કરાવવાનું છે, તો હાસ્ય હાલતું હોય કે મારી પાસે જોક ખાલી નથી થઈ જતા. પણ આપ બધા આવું બેઠા હોવ, આવું સાંભળતા હોવ, ત્યારે અંદરથી માયાનો માયલો એમ કે કે આજ અહીંયા આ વાત કરી, અહીંયા મજા આવશે.
એટલે શબ્દ પકડાણો છે કે ધરા એ માં છે, પુરુષ મેહુલો છે. માં કેટલું ગ્રહણ કરી શકે અને એના સંતાનને કેટલું આપી શકે. અને એટલું જ કહું બાપ કે એટલું ધ્યાન રાખો તો ભારતમાંથી વૃદ્ધાશ્રમ નીકળી જાય. તમારે જ્યાં લખો ત્યાં લખેલી છો. હમ એક બહુ ઝીણી વાત, હાવ શબ્દ પકડો છો એટલે મજા આવે. એક માણસને નીંદર આવી, એ સૂઈ ગયો, એને સપનું આવ્યું, સપનામાં એ પતંગિયું થઈ ગયું. હવે એ પતંગિયાને પછી નીંદર આવી, એ પતંગિયું સૂઈ ગયું, એને સપનું આવ્યું, એ સપના માણા થઈ ગયો. આ વાત છે. આ સંસાર ખોટો કે સપનું ખોટું એમાં કાંઈ હળ હુજે નહીં. પણ આવી લહેર ચડે લખ લાખ દરિયાની લૂંટતા રહેવું. આ જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું. આ સંસાર ખોટો કે સપનું ખોટું, આમાં કાંઈ હળ હુજે નહીં રે. પણ બાપા જીવન નથી એ જંજાળ, જીવન છે જીવવા જેવું રે. મોજ મારે એવું, મોજ મારે એવું, મોજ મારે એવું રે. પણ જીવન નથી જ રે, જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું રે. વાલીડા મોજ મારે મોજ મારે મોજ મારે એવું રે, મોજ મારે મોજ મારે મોજ મારે એવું રે. એમાં સાહેબ આ શરીર છે ને એ ભગવાન કૃષ્ણની વાહળી જ છે હો. આપણું શરીર છે ને, તમે ક્યાં સુરે વગાડવા માંગો છો, બસ તમે શું કરવા માંગો છો, આપણી તૈયારી હોય એવું ઈશ્વર આપે છે. અંદરથી ખાલી થઈ જાઓ બાપ, અને જીવનના છિદ્રોને ખુલ્લા મૂકી ગયો, પછી કૃષ્ણ એ વાહળી વગાડશે. ખુલ્લા મૂકી દેશો ને તો સાહેબ.
એક જગ્યાએ લગ્ન હતા, લગ્નમાં ઢોલ ને શરણાઈ વાગતા હોય ને, એટલે શરણાઈ વાગતી હતી અને ઢોલ ધબધબાટી બોલતા હતા. એ ઢોલની ધબધબાટી બોલતી હતી, એમાં ઢોલને હરણાઈ વાતું મળ્યા કરવા. ઢોલ શરણાઈને પૂછે છે કે હે હરણાઈ, તે એવા ક્યાં પુણ્ય કર્યા કે માનવીઓ તારા એના હોઠ ઉપર તો તારું ઓશીકું રાખે અને એના આંગળીના ટેરવાથી ને એમાંય તારા પૂર્વજ વાહળી એ તો ભગવાન કૃષ્ણના હોઠે પોકી ગઈ હતી. તો એવા શું પુણ્ય કર્યા કે આવા તમને લાભ મળે છે, અને અમે હું એવા પાપ કર્યા કે ડોકમાં નાખ્યા નથી, ધબધબાટી બોલી નથી? ત્યારે વાહળીએ જવાબ આપ્યો, અમે અમારા જીવનના છિદ્રો ખુલ્લા મૂકી દીધા છે, જેને જેવી ફૂંક મારવી એવી મારી લે, પણ એ ઢોલ તે તારા જીવનના બે પડ દબીને રાખ્યા છે ને, એટલે દુનિયા ખોલવા હાટું કરે છે કે આમાં હું છે, આમાં હું છે, આમાં હું છે. જેને જીવનના છિદ્રો ખુલ્લા મૂકી દીધા હોય. એટલે મને એક ગીત યાદ આવ્યું, એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ખેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. એ વાત હે આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. પૂજ્ય મોરારી બાપુ કહે છે કે એવા વેણ ગાંઠો કોઈના દિલને ઠેસ વાગે. જોખી જોખીને બોલવું. એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં.